ગુજરાત બહારથી 30થી 35 જેટલા પરપ્રાંતીય દર્શનાર્થીઓ ભરેલી બસ કોળિયાક નિષ્કલંક મહાદેવ રોડ ઉપરથી પસાર થતી વેળાએ ધસમસતા પૂરના પ્રવાહ વચ્ચે માલેશ્રી નદી નાળા પર ફસાઈ અને બચાવો બચાવોની સિસિયારીઓથી વિસ્તાર ગુંજી ઉઠ્યો. ઘટનાની જાણ થતાં ભાવનગર જિલ્લાનું વહીવટી તંત્ર તો દોડી આવેલું, પણ તંત્ર પાસે ના હતો ગરિયો કે ના હતી જાળી. ત્યારે આ પંથકમાં રહેતા મુસ્લિમો ઘટના સ્થળે દોડી આવ્યા હતા, સાથે ટ્રકો પણ લાવ્યા હતા અને રાત્રિના સમયે વાહનોની લાઇટો ચાલુ રખાવી.
સાહેબ જ છે.
એ જયદીપભાઈ, છત્રી ક્યાં ગઈ? હાલો.
એ હા, એક મિનિટ.
હા હા હા, ઈ જ છે.
આમને લેજે, આમને લેજે.
આમ નામ જ છું મારો ભાઈ.
સાહેબ જ છે.
આવું યાદ છે, કોળિયાક જ છે.